વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર 64 જોગણીમાં સેવા ટ્રસ્ટમાં દશામાનું અપમાન કર્યું કે જેમાં સાંઢણીમાંથી પ્રવાહી જેવું પદાર્થ નીકળતું હતું, જેમાં વિજ્ઞાન જાથાના જયંત પંડ્યાએ માતાજીનું અપમાન કર્યું તેવા આક્ષેપો લઈ સમગ્ર મામલો કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યો હતો અને આ મંદિરના તમામ ટ્રસ્ટીઓ તેમજ માઈ ભક્તો તેમજ હિન્દુ સનાતન ધર્મની લાગણીને ઠેસ પહોંચાડે છે કે જેથી કલેક્ટરને જણાવવાનું કે આવા માણસોની મળેલ જે પણ ડિગ્રી હોય તે તપાસ કરવી જોઈએ તેમજ આવા સમાજમાં હિન્દુ વિરોધીઓની ઉપર સખતમાં સખત પગલાં લેવા જોઈએ તેવી અમારી આપ સાહેબને અરજ તેમજ તેઓ પર તાત્કાલિક પોલીસ ફરિયાદ કરી ધરપકડ થવી જોઈએ કે જેથી સમાજમાં દાખલો બેસે અને ભગવાન માતાજીના પરચાનો લાખો ભક્તોની આસ્થાને લાગણીને ઠેસ ન પહોંચાડે તેવી અમારી માંગ છે. તો વિજ્ઞાન જાથાના જયંત પંડ્યા વિરુદ્ધ કડક પગલાં લેવા જોઈએ તેવી માંગ કરવામાં આવી.
શું રજૂઆત છે?
રજૂઆત એટલી જ છે મારી કે જે મારી જોડે અન્યાય થયો છે, મારા સનાતન ધર્મ જોડે અન્યાય થયો છે, એને કશું મને પ્રૂફ નહીં આલ્યું, મને ખોટી સાબુત કરી છે. એટલા માટે હું આવી હતી ને હું આગળ હવે ચલાવીશ, મારું જે મનમાં હશે એ રસ્તો લઈશ અને એની જોડે હું લડી શકીશ. ભલે ને મારે આગળ જવાનું થાય તો પણ હું એની જોડે લડી શકીશ અને સજા એવો જ કરી શકે. મારી સાબુત મળે તો હું સજા ભોગવા તૈયાર છું અને એનો રસ્તો મળે તો એવો સજા ભોગવા તૈયાર થાય.